જે પોતાના હતા એ બદલાઈ ગયા સાહેબ, અને આજે અમે ત્યાંના ત્યાં જ છીએ કે જે અમને વાયદો કરીને ગયા હતા કે અમે તમારા જ છીએ. ઓય ગાંડી, તને એવું છે ને કે હું તારા વગર જીવી નહીં શકું? તો હા, તો પણ સાંભળી લે, આ તો દિલમાં પ્રેમ છે ને એટલે રાખું છું તને, બાકી તારા જેવી હત્તર આવે ને તોય અહીં કાંઈ ફરક ના પડે. સજાવેલા સપના અને વિતાવેલા પલો એ સમય યાદ આવે છે સાહેબ, કે જ્યારે આપણા જ આપણો સાથ છોડીને ચાલી જાય.
જોગી વસમી વેળા.
બહુ ભાગ્યશાળી છે સાહેબ આ દુનિયામાં એ લોકો, હા, બહુ જ ભાગ્યશાળી છે આ દુનિયામાં એ લોકો કે જેને જે ચાહ્યું એ મળી ગયું. બાકી આજે અમારી આ હાથની લકીરો અધૂરી જ છે.
હવે દિલનું સહેવાતું નથી.
એ પાગલ મને રોજ કહેતી કે તું ચિંતા ના કરીશ, હું છું ને તારી સાથે. હા, એ પાગલ મને રોજ કહેતી કે તું ચિંતા ના કરીશ, હું છું ને તારી સાથે. અને જતા જતા એ પણ કહી ગઈ કે તું જીવી લેજે તારી જિંદગી, આજથી તારે ને મારે કંઈ નહીં.
મન તો મેળા હો.
સાહેબ, પ્રેમ કરો ને તો એવો કરો કે એ વ્યક્તિ તમારાથી દૂર રહીને પણ ખુદ તમારા થવા માટે તડપે. બધું જ મળી જાય છે જિંદગીમાં સાહેબ, શું નથી મળતું? હા, પણ ખાલી એક છે વિશ્વાસ કે જે કોઈ પરથી તૂટી જાય છે ને તો ક્યારે નથી થતો એના પર. સાહેબ, સહેલાઈથી કશું નથી મળતું આ દુનિયામાં. હા, સહેલાઈથી કશું નથી મળતું આ દુનિયામાં, એને મેળવવા માટે પડે છે. દર્દ તો છોકરાઓને પૂછો સાહેબ. હા, તૂટેલા દિલનું દર્દ તો છોકરાઓને પૂછો. હશે તો એવી રીતે છે ને કે જાણે કંઈ થયું જ ના હોય.